હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત સરકારની મારી યોજના વિશે, જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મારી યોજના પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. તારીખ 25 ડિસેમ્બર 2024 સવારે 11 વાગ્યે સ્થળ નર્મદા હોલ, સ્વર્ણિમ સંકુલ 1 ખાતેથી મારી યોજના પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. એનો મતલબ એ કે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ અને સેવાઓ હવે એક જ જગ્યાએ તમને બધી જ માહિતી તેમજ બધી યોજનાની માહિતી અને ઓનલાઈન ફોર્મ ભરવાની બધી માહિતી એક જ જગ્યાએ મળી રહેવાની છે. તો દર્શક મિત્રો, તેની આપણે સંપૂર્ણ આ વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ તેમજ ભરતીને અપડેટ રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. મેં અહીં મારા મોબાઈલમાં ઓપન કરી લીધો છે. હવે હું અહીં યુઆરએલમાં ટાઈપ કરીશ મારી યોજના. ત્યાર પછી આપણે સર્ચ કરશું એટલે તમને સ્ક્રીનમાં જોઈ શકો છો, પ્રથમ જે લિંક છે મારી યોજના ગુજરાત સ્ટેટ પોર્ટલ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું ત્યાં ક્લિક કરી દઉં છું દર્શક મિત્રો. તો જે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે મારી યોજના, તેની વેબસાઇટ ખુલી ગઈ છે. રાજ્યના પ્રત્યેક નાગરિકને સરકારી યોજનાનો લાભ સત્વરે પૂરો પાડવો એ જ અમારી પ્રાથમિકતા, જે સ્લોગન વાળી વેબસાઇટ છે, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો દર્શક મિત્રો. હવે આપણે થોડા સ્ક્રોલ કરી અને નીચે આવશું, પછી અહીંયા જોઈએ છે. સ્ક્રીનમાં તમે દર્શક મિત્રો જોઈ શકો છો, પ્રથમ યોજનાનું બટન છે, ત્યાર પછી સેવાઓ છે, પ્રમાણપત્ર, શબ્દ, લખી યોજનાઓ, વ્યક્તિગત યોજનાઓ, સેક્ટર પ્રમાણે એટલે કે વિભાગ વાઇઝ યોજનાઓ છે, ત્યાર પછી ચિત્ર છે, તેના પ્રમાણે આપણે આ બધું એક એક જોતા રહીશું. તો સૌપ્રથમ આપણે પેલા યોજના જોઈએ. તો યોજના છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હું ત્યાં ક્લિક કરી દઉં છું દર્શક મિત્રો. તો સ્ક્રીનમાં તમે દર્શક મિત્રો જોઈ શકો છો, જે ગુજરાત સરકારની યોજના છે તેમાં પ્રથમ ક્રમ આપેલો છે, બીજામાં યોજનાનું નામ આપેલું છે, ત્રીજું છે જે યોજનાનો સારાંશ, ટૂંકમાં યોજના વિશે લખેલું છે, ત્યાર પછી કયા વિભાગની યોજના છે અને તેની ફોર્મ ભરવાની વેબસાઇટ છે અને વધુ માહિતી છે. તો તમે આમ જોઈ શકો છો. ટોટલ આપણે જોઈ લઈએ કેટલી યોજના છે. સ્ક્રોલ કરતા જઈએ તો તમે સ્ક્રીનમાં દર્શક મિત્રો જોઈ શકો છો, કુલ યોજનાની વાત કરીએ તો 586 જેટલી ગુજરાતના જે વિભાગો છે તેમાં 586 જેટલી યોજનાઓ આમાં સમાવેશ કરેલા છે. તો આ બધી જ યોજનાઓનો તમે ઘરે બેઠા એક જ વેબસાઇટથી માહિતી મેળવી શકશો, ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને બધું જોઈ શકશો. તો આપણે જોઈ યોજના, તેમાં એક યોજના આપણે સિલેક્ટ કરી અને ડિટેલમાં જોઈએ તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, અહીં આપણે 24મા નંબરની જે યોજના છે વીકેવાય 350, ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ટેબ્લેટ આપવાની યોજના તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, જેનું આદિજાતિ વિકાસ વિભાગ તરફથી આપવામાં આવે છે. આપણે વધુ માહિતી જે લખેલું છે તેના ઉપર ક્લિક કરીએ છીએ. તો હું ત્યાં ક્લિક કરું છું દર્શક મિત્રો.
તમે જોઈ શકો છો, તો આપણું પેજ નવું આવી ગયું છે, જેમાં યોજનાનું પ્રથમ નામ લખેલું છે. ત્યાર પછી યોજનાનો સારાંશ લખેલો છે. જે વ્યક્તિ ધોરણ 12ની વાર્ષિક પરીક્ષા પાસ થાય છે અને સ્નાતક કક્ષા એટલે કે કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન મેળવે છે, તેને ગુજરાત સરકાર તરફથી ફ્રીમાં એક ટેબ્લેટ આપવામાં આવે છે. તેમાં લાભની વાત કરીએ તો જો આર્થિક સહાય આપવામાં આવે છે. યોજનાનો લક્ષ્યાંક તો ફાઇનાન્શિયલ હેલ્પ એટલે કે આર્થિક રીતે મદદ કરવાનો હેતુ છે. અને વિભાગની વાત કરીએ તો શિક્ષણ. તમે દર્શક મિત્રો, આ રીતે બધી જ યોજનાઓ અલગ અલગ જોઈ શકશો. હું તમને ખાલી એક ડેમો પૂરતી આ વેબસાઇટ તમને બતાવી દઉં છું. ત્યાર પછી અહીંયા તમે ડોક્યુમેન્ટ જોશો કે આ યોજનાનો વ્યાપ તો કે ગુજરાતમાં પૂરતો છે. પછી જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ છે, જાતિ પ્રમાણપત્ર, ધોરણ 12 માર્કશીટ, બેંક પાસબુક, આ બધું તમે દર્શક મિત્રો અહીંથી જોઈ શકો છો. ત્યાર પછી દર્શક મિત્રો, અહીંયા સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, આ પેજનું પ્રિન્ટ કાઢવી હોય તો પ્રિન્ટ પણ તમે અહીંયા કાઢી શકો છો. ત્યાર પછી એપ્લાય ના ઓનલાઈન, તો ઓનલાઈન ફોર્મ ભરવું હોય તમારે તો એપ્લાય ઓનલાઈન ઉપરથી તમે ફોર્મ પણ ભરી શકો છો. તો આ દર્શક મિત્રો, આપણે જે 500 જેટલી ગુજરાત સરકારની યોજનાઓ જોઈ તે એક જ વેબસાઇટમાં એક જ જગ્યાએ જોઈ. તો આ રીતે તમે જે યોજના તમારે જોતી હોય, જેનો લાભ લેવો હોય તે આ રીતે તમે ચેક કરી શકશો. હવે આપણે બીજા મેનુમાં જોઈએ. જો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, અલગ અલગ વિભાગ વાઇઝ છે, ચિત્રો પ્રમાણે છે, વિસ્તાર પ્રમાણે છે, લાભાર્થી પ્રમાણે યોજના છે, લાભ પ્રમાણે યોજના, માલિકી પ્રમાણે યોજના. ત્યાર પછી દર્શક મિત્રો, તમારે કોઈ ફોર્મ મેળવવા હોય, ફોર્મની જરૂરિયાત હોય તો ફોર્મ પણ તમે અહીંથી મેળવી શકો છો કોઈ પણ યોજનાનો. ત્યાર પછી જીઆર એટલે કે પરિપત્ર તમારે કોઈ વિભાગનો જોતો હોય તો તમે અહીંથી પરિપત્ર પણ ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી અલગ અલગ જે વિભાગ છે તેને વિભાગની વેબસાઇટ પણ તમે અહીંથી જોઈ શકશો. જે અહીં બટન લખેલું છે વિભાગીય વેબસાઇટ, તેના ઉપર ક્લિક કરી તમે વિભાગની વેબસાઇટ પણ જોઈ શકશો. ત્યાર પછી આપણે નીચે જોઈએ, સેક્ટર પ્રમાણે યોજના શોધો. સેક્ટર મુજબ તમારી જરૂરિયાત અને પાત્રતાના આધારે યોજના શોધો. હું અહીં વ્યૂ ઓલ ઉપર કરી દઉં છું ક્લિક, એટલે તમને ખ્યાલ આવે. જો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ખેતીની યોજના છે, કોઈ પણ ખેતીમાં એમાં 49 જેટલી યોજનાઓ શરૂ છે. ત્યાર પછી ખેતી બાગાયતમાં 24 જેટલી યોજનાઓ છે. ત્યાર પછી પશુપાલનમાં 34 જેટલી યોજનાઓ છે. બેકેબલ યોજના 10 ચાલુ છે. બાળ કલ્યાણમાં એક યોજના ચાલુ છે. નાગરિક પુરવઠો, સહકારી ક્ષેત્રે, સામુદાયિક વિકાસમાં ચાર યોજના ચાલુ છે. શિક્ષણ વિભાગમાં 74 જેટલી છે. રોજગારમાં 33 જેટલી છે. ફેલોસોફી છે, ફિંગરપ્રિન્ટ છે, અગ્નિ નિવારણક છે, મત્સ્ય ઉદ્યોગ છે, વન વિભાગ છે, અન્ય 21 સ્કીમ ચાલુ છે. આરોગ્ય વિભાગમાં, ઉચ્ચ શિક્ષણમાં ચાલુ છે, હાઉસિંગ છે, આઈસીડીએસ છે, ઉદ્યોગ છે, વીમો છે. ત્યાર પછી દર્શક મિત્રો, તમે આમ જોઈ શકો છો, કલા કારીગરી, ખાદી, શ્રમ રોજગાર, જમીન, નવસારી. આ રીતે તમે દર્શક મિત્રો બધી જ યોજના અને બધા વિભાગ વાઇઝ જે જે યોજનાઓ ચાલુ છે તેની માહિતી ટોટલ તમને અહીંથી મળી જશે. અને તમારે કોઈ પણ વધારે માહિતી મેળવી તો કોન્ટેક્ટ અસમાં તેમાં ઈમેલ આપેલો હશે, તેના ઉપર તમે મેલ કરી શકો અને વધારે માહિતી મેળવી શકો. તો દર્શક મિત્રો, આ એક બહુ અગત્યની અને બહુ સારી વેબસાઇટ છે, જે ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારની બધી જ યોજનાઓ છે તમને એક જ જગ્યાએ અને એક જ વેબસાઇટમાં મળી રહેવાની છે અને બધી જ તે માહિતી ગુજરાતીમાં મળી રહેવાની છે. એક હું તમને આમાં પણ બતાવી દઉં, વિભાગ વાઇઝ જે યોજનાઓ છે તેમાં તમને હું બતાવી દઉં દર્શક મિત્રો, સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, આપણે નાગરિક પુરવઠા છે તેના ઉપર ક્લિક કરીએ છીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો જે રેશન કાર્ડને લગતી પુરવઠા વિભાગમાં બધી કામગીરી આવે. તો બારકોડ રેશન કાર્ડની યોજના વાત કરીએ તો રેશન કાર્ડ સંબંધિત વિવિધ સેવાઓ, જેમ કે નવું રેશન કાર્ડ મેળવવું, રેશન કાર્ડમાં નામ ઉમેરવું, નામ કમી કરવું, કુટુંબ વિભાજનથી નવું રેશન કાર્ડ મેળવવું, રેશન કાર્ડમાં સુધારો કરવો, રેશન કાર્ડના અન્ય જિલ્લામાં સ્થળાંતર કરવું, ગાર્ડિયનની નિમણૂક કરવી, રેશન કાર્ડ રદ કરવું તથા ડુપ્લિકેટ રેશન કાર્ડ માટે નવી અરજી કરવી, જે સંપૂર્ણ માહિતી બધી તમને ગુજરાતીમાં આ વેબસાઇટમાંથી મળી રહેશે અને તમે કઈ રીતે કરવું તે પણ અહીંથી કરી શકશો. હું તમને કંઈ બાજુમાં વધુ માહિતી છે તેના ઉપર ક્લિક કરીને બતાવી દઉં કે આમાં તમે શું અને કેવી રીતે કરી શકો છો. તો સર, સ્ક્રીનમાં તમે દર્શક મિત્રો જોઈ શકો છો શું ડોક્યુમેન્ટ જોશે, જરૂરી બિડાણ જો અહીં આપેલું છે. બારકોડ રેશન કાર્ડ યોજના, તમારે નવું રેશન કાર્ડ મેળવવું હોય તેના માટેના જરૂરી બિડાણો જો અહીં લખેલા છે, સ્ક્રીનમાં તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ બધી જ છે. ત્યાર પછી એક નવી વાત એ છે દર્શક મિત્રો, તમે જો અહીં જોઈ શકો છો, નવું બારકોડ, નવું રેશન કાર્ડ મેળવવા માટેનું ફોર્મ અહીં તમને બંને ભાષામાં ઉપલબ્ધ છે. ગુજરાતી ભાષામાં પણ મળી જશે અને ઇંગ્લિશ ભાષામાં. તો અહીં તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરી અને તમે નવું રેશન કાર્ડ ફોર્મ જે છે તમારે ઓફિસમાં જમા કરાવવાનું હોય તે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું અરજી ફોર્મ 3 નંબરનું છે, તે અહીં તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ ક્લિક કરી અને ગુજરાતીમાં, અને ઓનલાઈન તમારે અરજી કરવી હોય તો અહીં એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરીને કરી શકો છો. ત્યાર પછી આ પેજની તમારે પ્રિન્ટ કાઢવી તો અહીં તમે પ્રિન્ટ કાઢી શકો છો. તો દર્શક મિત્રો, આ એક બહુ અગત્યની અને સારી વેબસાઇટ છે. તમને પસંદ આવે તો ચોક્કસ આ વેબસાઇટની મુલાકાત કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને ચોક્કસ જણાવજો અને વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કોઈ પણ આ યોજનાનો લાભ લઈ શકે અને એક જ જગ્યાએ બહુ ઇઝીલી યોજનાની માહિતી મળી શકે. અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.